નમસ્કાર, મારા રાજકોટ શહેરના શહેરીજનો, ચેમ્બર ઓફ કોમર્સ, સ્કૂલ કોલેજના એસોસિએશન, તમામ સ્કૂલ કોલેજના માલિકશ્રીઓ તેમજ રાજકોટ શહેરના વિવિધ એસોસિએશનના તમામ મિત્રોને અને રાજકોટના તમામ શહેરીજનોને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આવતીકાલે તારીખ 25/6/2024ના રોજ, યાની કે મંગળવાર, આવતીકાલના અડધો દિવસના બંધનું જે એલાન છે, કારણ કે આપણે સૌને આ જાણીએ છીએ કે ટીઆરપી ગેમ ઝોનની અંદર શું બન્યું છે, કેટલા લોકોના જીવ ગયા છે. ઓફિશિયલ 27ના કે પણ 27 છે નહીં, એનાથી ઝાઝાના મૃત્યુ પામ્યા છે. કોઈને ન્યાય મળે તેવી કોઈ વ્યવસ્થાઓ સરકાર દ્વારા કરવામાં નથી આવી. ત્યારે આપણી સૌની ફરજ છે કે આપણે સૌએ તેઓને ન્યાય અપાવવા માટે, આપણા કોઈના બાળકો કે આપણા પરિવારના ભવિષ્યમાં આવા ગેમ ઝોન ઊભા થાય નહીં અને એની અંદર આપણા કોઈ મૃત્યુ પામે નહીં, તેના સાવચેતી રૂપે પણ આપણે સૌ સાથે મળીને આવતીકાલના રોજ અડધો દિવસ બપોરના 12 વાગ્યા સુધી આપણે સૌ બંધ પાડીએ તેવી આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે. હું મહેશ રાજપૂત, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું. જય ગરવી ગુજરાત.